આખરે જેની રાહ રાજ્યના લાખો યુવાનો જોઈ રહ્યા હતા તે ક્ષણ આવી જ ગઈ, જેના માટે આંદોલનો કરવા પડ્યા, સરકાર સામે બાયો ચડાવવી પડી, તે ભરતી આવી ગઈ. હવે મહેનત યુવાનોએ કરવાની છે, તો રાત દિવસ એક કરીને શરૂ કરજો મહેનત, કેમ કે સરકારે ટેટ ટાટ પાસ યુવાનો માટે કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત કરી છે. કેવી છે આ ભરતી, જો અહેવાલમાં.
કાયમી શિક્ષકોની આવી સૌથી મોટી ભરતી. સામાન્ય નહીં પણ અનેક શિક્ષકોની થશે ભરતી. ચોવીસ હજાર સાતસો નવા શિક્ષકો સરકાર સાથે જોડાશે. Zee ચોવીસ કલાકના અહેવાલ પર લાગી મહોર. Zee ચોવીસ કલાક બન્યું ઉમેદવારોનો અવાજ. યુવાનો હવે ચોટી બાંધી કરવા લાગો મહેનત. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો છેલ્લા ઘણા સમયથી આંદોલન કરી રહ્યા હતા. સરકારમાં કાયમી શિક્ષકોની ભરતી થાય તેની માગણી કરી રહ્યા હતા. આ માટે ઉમેદવારોએ ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન પણ કરવા પડ્યા, પોલીસના દંડા પણ ખાવા પડ્યા અને અટકાયત પણ કરાવવી પડી. ગુજરાતના આ યુવાનોનો અવાજ બુલંદ કરવા માટે Zee ચોવીસ કલાક સતત સાથે રહ્યું. જ્યારે Zee ચોવીસ કલાકના મંચ પર ઉચ્ચ શિક્ષણ મંત્રી આવ્યા ત્યારે તેમને ભરતીનો પ્રશ્ન પૂછાયો. મંત્રીએ જવાબ પણ આપ્યો. તો યુવાનોને જ અવાજ હતો તેને સરકાર સુધી પહોંચાડવામાં Zee ચોવીસ કલાક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેના જ કારણે આખરે સરકારે કાયમી શિક્ષકોની એક મોટી ભરતીની જાહેરાત કરી.
આ ભરતી ક્યારે કરવામાં આવશે? કારણ કે જે તમે સાડા સાત હજાર શિક્ષકોની વાત કરી, એનો આખો પ્રોસેસ કેવી રીતનો હશે?
એ ટેન્યોરમાં તમે આ લોટમાંથી, આ સમૂહમાંથી એની ભરતી કરો. આ ભરતી આ બંને પરીક્ષાઓમાં કોમન મેરિટના આધારે આપણે ટાટની ભરતી કરીશું અને એ જ પ્રમાણે આપણે ટેટમાં પણ કરીશું. અગાઉ પણ જેમ જાહેરાત કરી હતી કે પંચોતેરસો જેટલા ટાટ સેકન્ડરી અને ટાટ હાયર એજ્યુકેશન માટે શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી. આજે વધુમાં એમાં ઉમેરો કરતા સત્તર હજાર બસો જેટલા શિક્ષકોની ભરતી વધારાની ટેટ વન અને ટેટ ટુની કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. અને આમ કુલ મળી અને ચોવીસ હજાર સાતસો જેટલા નવીન શિક્ષકો માટે રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે.
સરકારે પહેલા સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી હતી, પરંતુ હવે સરકારે પ્રાથમિકથી લઈ ઉચ્ચતર માધ્યમિક સુધી બમ્પર ભરતી કરવાનો નિર્ણય કર્યો. હવે ગુજરાતની શાળાઓમાં નવા ચોવીસ હજાર સાતસો શિક્ષકો આગામી સમયમાં મળશે. સરકાર તબક્કાવાર આ ભરતી કરવા જઈ રહ્યું છે. જો કે હજુ તારીખોની જાહેરાત બાકી છે, પરંતુ અમને જે જાણકારી મળી છે તે મુજબ ગ્રાન્ટેડ શાળાઓમાં સંભવિત જાહેરાતની તારીખ એક નવ બે હજાર ચોવીસ રહેશે. ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સહાયક માટે સંભવિત જાહેરાતની તારીખ એક નવ બે હજાર ચોવીસ રહેશે. તો ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની સંભવિત જાહેરાત એક દસ બે હજાર ચોવીસ રહેશે. સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં સંભવિત ભરતી જાહેરાત એક અગિયાર બે હજાર ચોવીસ રહેશે. સરકારી પ્રાથમિક શાળાઓમાં ભરતી માટે સંભવિત જાહેરાત એક બાર બે હજાર ચોવીસ રહેશે.
હેડ શિક્ષક, હાયર એજ્યુકેશનમાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, અપર પ્રાઇમરી અને પ્રાઇમરી એમ કરી ઉપરથી લઈ અને નીચે સુધી ભરતીનું આખું કેલેન્ડર આપણે જાહેર કર્યું છે. આજ સુધીના સમયમાં સૌથી મોટી એવી આ ચોવીસ હજાર સાતસો જેટલા શિક્ષકોની આપણે ભરતી કરી રહ્યા છીએ. વિવિધ તબક્કામાં પણ બારમા મહિના સુધીમાં આ તમામે તમામ ભરતીની પ્રક્રિયા આપણે પૂર્ણ કરીશું.
આ ભરતી પ્રક્રિયામાં ટેટ વનમાં વર્ષ બે હજાર બારથી બે હજાર ત્રેવીસ સુધી પાસ થયેલા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે, જ્યારે ટેટ ટુમાં બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં પાસ થયેલા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી શકશે. ચોવીસ હજારથી વધુ શિક્ષકોની આ સંપૂર્ણ ભરતી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી પૂર્ણ કરવાનું સરકારનું આયોજન છે.
ટેટની પરીક્ષા માટે બે હજાર ત્રેવીસ સુધી જેટલી પરીક્ષાઓ લેવાઈ છે એ તમામ પરીક્ષાઓ માન્ય ગણી અને આ ભરતી કરવામાં આવશે. એટલે બે હજાર અગિયારથી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં જેટલા એલિજિબિલિટી ટેસ્ટમાં પાસ થયેલા, જેમની પાસે પ્રમાણપત્ર છે, એ તમામ ઉમેદવારો આ અંગે અરજી કરી શકશે અને અરજી કર્યા પછી એ મેરિટ ઓર્ડરમાં એને એ ભરતીનું આપણે આયોજન કર્યું છે.
Zee ચોવીસ કલાક હંમેશા પીડિતોનો અવાજ બન્યું છે. સામાન્ય લોકોના અવાજને એક ધારદાર અહેવાલ બનાવી બતાવાઈ રહ્યું છે. તેનું જ પરિણામ છે કે સરકારે આખરે ભરતીની જાહેરાત કરવી પડી. Zee ચોવીસ કલાકની આ મુહિમને ટેટ ટાટ પાસ અનેક ઉમેદવારો વખાણી રહ્યા છે. અમે તો અમારું કામ કરી દીધું છે, હવે યુવાનોએ પોતાની તનતોડ મહેનત શરૂ કરી દેવી જ પડશે. ચોટી બાંધીને પરીક્ષાની તૈયારીમાં લાગી જવું પડશે અને મહેનતથી જ જે સપનું તમે જોયું હતું તે સાકાર થઈ શકશે. તો આજથી જ રાત દિવસ એક કરીને તૈયારીમાં લાગી જાઓ. Zee ચોવીસ કલાક તરફથી સૌ પરીક્ષાર્થીઓને all the best. Bureau report, Zee media.